બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેરમાં ભૂગર્ભ ગટરની કામગીરી કરતી એજન્સી અને નગરપાલિકાની ઢીલી નીતિના કારણે નગરજનો મુશ્કેલી માટે માટે મજબૂર બન્યા છે જાહેર માર્ગો ભૂગર્ભની પાઇપલાઇન ખોદી દીધા બાદ તેને ફરી રિપેર ન કરાતા માર્ગો બિસ્માર બનતા ટ્રાફિક સમસ્યા સાથે વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે પાલનપુર શહેરમાં પાકા રોડ તોડી ભૂગર્ભ ગટર પાઇપલાઇન નાખવાની કામગીરી અગાઉ પણ કરવામાં આવી હતી પરંતુ તેમાં બાકી રહેલી અને ન્યૂ ડેવલપ થયેલા એરિયામાં ભૂગર્ભ લાઇન નાખવા માટે ફરી એકવાર એજન્સીને કામ આપવામાં આવ્યું છે ત્યારે એજન્સી દ્વારા જે વિસ્તારમાં રોડ ખોદી દેવામાં આવ્યા છે તે રોડ ફરી પેચવર્ક ન કરાતા લોકોને મુશ્કેલી પડી રહી છે અંદાજિત ચોરાણું પોઈન્ટ ત્રીસ કરોડના ખર્ચે અમદાવાદની જય વારુડી નામની એજન્સીને આ કામ કામગીરી આપવામાં આવી હતી ત્યારે એજન્સી દ્વારા ખોદેલા રોડ છેલ્લા દોઢ મહિનાથી ઉબડ ખાબડ સ્થિતિમાં જ જોવા મળી રહ્યા છે પાલનપુરના જહાનારા બાગથી આઈટીઆઈ જતા રોડ ઉપર હાલમાં આ એજન્સી દ્વારા ખોદેલા રોડ બિસ્માર બનતા સ્થાનિકો દુકાનદારો એજન્સીની બેદરકારી અને પાલિકાની એજન્સી સામે કોઈ જ પ્રકારની કડક કાર્યવાહી ન કરવામાં આવતા મુશ્કેલી વેઠવા માટે મજબૂર બન્યા છે દુકાનદારે કહ્યું કે છેલ્લા દોઢ એક મહિનાથી

અહીંયાથી રેત ઉડ્યા કરે છે ધંધા ઉપર અસર થયા કરે છે ધંધો કરી શકતા નથી દુકાનદાર બધા ફેલ થઈ ગયા છે આ સાંભળે એટલું કે તમે અહીંયા દસ મિનિટ આવીને બેસો બાબતમાં આમ ઘણી બધી ટેબ્લેટોનું ચેક કરે છે તો શું આખો દિવસ ડસ્ટ અમારા શ્વાસમાં નહીં જતી હોય વધતા પાંચ સ્કૂલો વચ્ચેનો આ રોડ છે સ્ટુડન્ટો આવતા જતા બધા હેરાન થાય છે આંખોમાં રેત પડે છે કેટલા સ્ટુડન્ટો અહીંયા પડી જાય છે બરાબર છે અસંખ્ય પ્રશ્નો છે આગળનું કારણ રાજકારણ અંધળું છે કે શું છે મને કઈ ખબર નથી બરાબર છે પણ અમે હેરાન હેરાન છીએ હવે આનો કોઈ નિકાલ કોઈ કરતા નથી વારંવાર બધા પૂછી જાય છે બતાવી ને જાય છે કોઈ ખબર નથી હવે નગરપાલિકાનું હોય કે સ્ટેટ નું હોય પહેલા વચ્ચે એમને સ્ટેટ નું કીધું કે સ્ટેટે ભૂગલ બ્લાઇન કરાવી છે પછી કોઈ ક્યાંક નગરપાલિકાના કોના હાથમાં છે તો આમ માણસને થોડી ખબર હોય આમ માણસ ને હેરાન થવાની જ ખબર પડે છે એટલે અમે હેરાન હેરાન છીએ હવે અમે ગ્રાહકો પચાસ ટકા નહીં એસી ટકા તૂટી ગયા માંગ એજ કે આ અહીંથી રોડ સીધો સરખો કરી નાખ્યો રોડ સરખો કરી નાખ્યો તો રેત ઉઠતી બંધ થઈ જાય રેત ઉઠતી બંધ થઈ જાય તો પાછું હતું એનું ક્લિયર થાય બરાબર છે સિટીથી બે બે કિલોમીટર દૂર જ્યાં એને નવું થતું હોય ત્યાં ક્લિયર રોડ હોય છે સારો રોડ હોય છે કેમ ત્યાંથી પૈસા આવે છે અહીંયા વાળા કોઈ વેરો નથી મળતા વેરા તો ભરાઈ ગયા પણ ત્યાં બધું ભાગીદારી હોય

પાઇપલાઇન માટે પાકો રોડ ખોદી દીધા બાદ તેનું પેચવર્ક ન કરતા આ રોડ ધૂણિયો બની ગયો છે અને રાત દિવસ ચાલતા વાહનોથી ધૂળ ઉડતી રહે છે જેથી સ્થાનિકો જ નહીં સ્કૂલોની બહાર ઊભા રહેતા વાલીઓ પણ પરેશાન થઈ રહ્યા છે સ્થાનિક વ્યક્તિએ કહ્યું કે અહીંયાથી ક્લાસ 1 અધિકારીઓ સવાર સાંજ પોતાના નિવાસ સ્થાને જવા આવવા નીકળે છે અહીંયા વ્રતભૂમિ સોસાયટી છે જે અનિકેત ઠાકર જે ધારાસભ્ય છે એમની સોસાયટીમાં જ રહું છું છેલ્લા કેટલાય સમયથી આ રોડ એકદમ એવા સરસ બનાવેલા હતા પરંતુ ખબર નહીં આ નગરપાલિકાને કહીએ તો કે પાણી પુરવઠા બોર્ડે કર્યું છે પાણી પુરવઠા બોર્ડ પણ આમાં કોઈ નિકાલ કરતું નથી છેલ્લા કેટલાય સમયથી આ રોડ સારા રોડ હતા એ ખોદી અને વિસ્માર હાલતમાં અહીંયા રોડ કરી દીધા છે અહીંયા છોકરાઓની પરીક્ષા ચાલે છે ત્યારે વાલીઓ અને છોકરાઓ બધા અહીંયા હેરાન થાય છે કારણ કે ધૂળ એટલી બધી ઉડે છે અને રોડ અહીંયા કલેક્ટર સાહેબ એસપી સાહેબ પણ અહીંયા બાજુમાં જેમનું નિવાસ છે એમને પણ નજર અંદાજ કેમ કરે છે ખબર નહીં પડતી એટલે કેટલી રજૂઆતો કરવા છતાં અમે ધારાસભ્યશ્રીને પણ વાત કરી લીધે એમને શું કર્યું એમને પણ છતાં આ રોડનું કોઈ નિવારણ થતું નથી અને આ વિસ્માર હાલતમાં રોડ કલેક્ટર એસપી હેડતા હોય છતાં પણ આ રોડ આવીને આવી પોઝિશનમાં રહેતો હોય તો ખરેખર નિંદનીય વાત કહેવાય એટલે આપણે મીડિયાના માધ્યમથી અમે કહીએ છીએ કે જેને પણ ફરજ આવતું હોય જેના પણ વિભાગમાં આવતું હોય તો સત્વરે આનો નિકાલ કરવામાં આવે અને જલ્દીમાં જલ્દી વિદ્યાર્થીઓ ખાસ કરીને બોર્ડની પરીક્ષા ચાલે છે અત્યારે વિદ્યાર્થીઓ વાલીઓ બધા હેરાન થઈ રહ્યા છે અને એટલી બધી ધૂળ ઉડે છે સાંજે અહીંયા નીકળો તો કોઈ દમની એલર્જી હોય કોઈને શ્વાસની એલર્જી હોય તો પણ એવા દર્દીઓને પણ તકલીફ પડે એવી આ પરિસ્થિતિ સર્જાય છે એટલે જે પણ હોય જે પણ ખાતું અહીંયા લાગતું વખત હોય આપણે કોઈના પર બ્લેમ નથી કરતા પણ સત્વરે એક માનવતાની દ્રષ્ટિએ આનો નિકાલ કરવામાં આવે એવી હું અભ્યર્થના રાખું છું અને ઈચ્છા વ્યક્ત કરું છું આ તો છેલ્લા લગભગ મહિના દોઢ મહિનાથી આવીની આ પરિસ્થિતિથી અને કહેવા છતાં કેટલું એ રજૂઆતો કરવા છતાં પણ એનો કોઈ નિકાલ જ કોઈ જવાબદારી જ લેવા તૈયાર થતું નથી અને આ ખબર નહીં એકવાર રોડ કરવામાં આવે પછી ફરીથી પાઇપલાઇન નાખવામાં આવે અંદર પછી ફરીથી પડી બનાવવામાં આવે રોડ ફરીથી એની અંદર કોઈ કેબલ નાખવામાં આવે વારંવાર એક પછી એક તોડવામાં આવે છે ખબર નહીં એમને કદાચ કંઈક ખોળતા હશે કંઈક મળવાનું હશે મળતી તો પહેલાંથી આપણને ખબર જ હોય કે આ રોડ ભાઈ અહીંયા અહીંયા લાઈન નાખવાની છે તો લોન લાઈન નાખી પછી બનાવવા શું કરવા વારંવાર એને ખોદીને વિશ્વાર હલતમાં છોડીને જતાં રહો છો તમે છતાં કોઈ જ જાણે ધ્યાન આપતું નથી તંત્રને અમે રજૂઆતો કરી પરંતુ અમારી રજૂઆતો ધ્યાને નથી આ અંગે નગરપાલિકા ચીફ ઓફિસર જે જે પટેલે જણાવ્યું હતું કે નગરપાલિકા દ્વારા આ મામલે એજન્સીને ધ્યાન દોરવામાં આવ્યું છે અને વહેલી તકે આ ખોદેલા રોડોનું પેચિંગ વર્ક શરૂ કરવામાં આવે તેવી જરૂરી સૂચના આપવામાં આવી છે જો કે એજન્સી દ્વારા પણ વહેલી તકે શહેરના રોડોની રિપેરિંગની કામગીરી શરૂ કરાશે તેવી ખાતરી આપવામાં આવી છે ગુગર ગટની રોડ પરવાનો માર્કેટિંગ વર્ક નથી થઈ ઓ ગુગર ગટની દ્વારા ધરોમાં આવેલી છે અમૃત યોજના અંતર્ગત અને એજન્સીને ગયા રસ્તા રિપેર કરવા માટે સૂચના આપેલી છે અને આગામી ટૂંક સમયમાં રસ્તા રિપેરની કામગીરી પૂર્ણ કરવા માટે એજન્સીએ છે કામગીરી સદર કામગીરી જીયુડીસી દ્વારા એનાયત કરવામાં આવેલી છે અને હજુ એટને સમય બાકી છે એજન્સીને કામગીરી પૂરો કરવાનું પરંતુ નગરપાલિકા દ્વારા પૂરતા પ્રયત્નો કરવામાં આવે છે કે જેમ બને તેમ જલ્દી આ કામગીરી પૂર્ણ થાય જે નગરપાલિકા વિસ્તારમાં જ્યાં જ્યાં પણ ડ્રેનેજની લાઈનની કામગીરી કરવામાં આવી છે રસ્તાની રિપેર કરવા માટે નગરપાલિકા દ્વારા સૂચનાઓ આપવામાં આવી છે અને એજન્સી જોડે ગયા અઠવાડિયે જ મિટિંગ કરવામાં આવેલી હતી અને એજન્સીએ ખાતરી આપેલી છે ટૂંક સમય કામગીરી પૂરી પડશે ઓફિસર પાલનપુર નગરપાલિકા નોંધનીય છે કે એક તરફ નગરપાલિકા દ્વારા એજન્સીનું ધ્યાન દોરવામાં આવ્યું હોવાનું જાણવવામાં આવી રહ્યું છે જો કે બીજી તરફ છેલ્લા દોઢેક મહિનાથી નગરજનો બિસ્માર બનેલા માર્ગોના કારણે હાલાકી ભોગવવા માટે મજબૂર બન્યા છે ત્યારે જવાબદાર એજન્સી સામે નગરપાલિકાએ આજ દિન સુધી કેમ કોઈ કડકાઈ નથી દાખવી કે કાર્યવાહી નથી કરી તે એક મોટો સવાલ છે ત્યારે જોવાનું રહ્યું કે હવે ક્યાં સુધી આ એજન્સીના પાપે નગરજનોને મુશ્કેલી વેઠવી પડે છે દિનેશ ઠાકોર દિવ્યાંગ ન્યૂઝ બનાસકાંઠા